મહાનગરપાલિકા પોતાના અણઘડ વહીવટના લીધે છાશવારે વિવાદોમાં આવતી હોય છે, ત્યારે વધુ એકવાર મહાનગરપાલિકાના અંધેર વહીવટનો નમૂનો સામે આવ્યો છે. લાલ દરવાજા સહિત એએમટીએસ બસ સ્ટેશનમાં હાઈ પ્રેશર ફોગિંગ લગાવીને લોકોને ઠંડક આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એક તરફ લોકોને ઠંડક આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, તો થોડા દિવસો પહેલા એટલે કે 14 માર્ચે નવા વાડજ બસ સ્ટેશનમાં પીવાના પાણીની પણ સુવિધા નહોતી. 4 માર્ચે વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં નવા વાડજ બસ સ્ટેશનમાં પીવાનું પાણી ન હોવાનું સામે આવ્યું હતું. પીવાના પાણીની વ્યવસ્થામાં ઊણી ઉતરતી એએમટીએસ હવે રોજના 3000 લીટર પાણીનો વેડફાટ કરી લોકોને ઠંડક આપવાનો પ્રયાસ કરશે. મહત્વનું છે કે એએમટીએસે લાલ દરવાજા સ્થિત બસ સ્ટેશને જે કુલ બસ સ્ટેશન બનાવ્યું છે, આવતા જતા લોકોને ગરમી ન થાય તે હેતુથી આ ફોગિંગ લગાવાયા છે. આવી સ્થિતિમાં સવાલ તો એ થાય છે કે એક જ તંત્રના ડબલ સ્ટાન્ડર્ડ કેવી રીતે હોઈ શકે? તો હવે સવાલ તો હવે એ થઈ રહ્યા છે કે જ્યાં પીવાનું પાણી જ નહોતું જોવા મળતું ને ત્યાં હવે એક બાજુ લોકોની ઠંડક કરવા માટેની વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી રહી છે કે જ્યાં લોકોને પીવાનું પાણી પૂરું પાડવા માટે ઊણી ઉતરતી આ હાલ તો આ તંત્ર દ્વારા હવે વધુ એક આ અણઘડ વહીવટ જોવા મળી રહ્યો છે અને હાઈ પ્રેશર ફોગિંગ લોકોને ઠંડક પહોંચાડવા માટે અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. 4 માર્ચે આ અહેવાલ છે તે અમે રજૂ કર્યો હતો કે જ્યાં લોકોને પીવાનું પાણી પણ નથી મળતું, અને આ એક અહેવાલ બીજો કે આજે જે સામે આવ્યો કે જ્યાં એએમટીએસ સ્થિત લાલ દરવાજા ખાતે લોકોની અવરજવર અને તેમાં લોકોને ગરમીમાંથી રાહત મળે તેને કારણે ફોગિંગ પ્રક્રિયા છે તે અહીંયા હાથ ધરવામાં આવી છે. સવાલ તો એ થાય છે કે પ્રજાની સેવા માટે દોડતી એએમટીએસ બસ સ્ટોપ પરની સુવિધામાં પછાત કેમ જોવા મળી? બસ સ્ટોપને કુલ સ્ટેશન નહીં બનાવો તો ચાલશે, પણ પાણીની સુવિધા આપો. તો શહેજાદ ખાન પઠાણ કોંગ્રેસ નેતા જોડાયા છે આપણી સાથે, સ્વાગત છે આપનું. જે પ્રકારે હવે લાલ દરવાજા સ્થિત એએમટીએસ બસ સ્ટેશનમાં હાઈ પ્રેશર ફોગિંગ લગાવવામાં આવે છે લોકોની ઠંડક માટે, પરંતુ 4 માર્ચે અમે એક દ્રશ્ય જ્યાં જોયા હતા વાડજ ખાતેના કે જ્યાં લોકોને પાણીની સુવિધા પણ નથી મળતી બસ સ્ટેશન ખાતે, તો પછી બે સ્ટાન્ડર્ડ આખરે કેવી રીતે હોઈ શકે તંત્રના? સૌથી પહેલા તો પ્રતિક્રિયા લેવા માંગીશ આપની પાસેથી.
કોર્પોરેશન દર વખતે હીટ એક્શન પ્લાન બનાવે છે અને દર વખતે જ્યારે પણ ગરમીનું સિઝન આવે, હીટ એક્શન પ્લાનમાં એ લોકો ફેરફાર કરીને સ્પ્રિંકલર લગાવે, એએમટીએસમાં આ બી સિસ્ટમ લગાવે. મોટી વાત તો એમ છે કે અત્યારે પણ અમદાવાદ શહેરમાં હીટ એક્શન પ્લાનમાં દરેક વર્ષે કોર્પોરેશન સક્સેસફુલ થતી નથી. એના પહેલા પણ સ્પ્રિંકલર લગાડ્યા હતા કે સ્પ્રિંકલર એક બે દિવસ કામ કરી ગયું અને એક બે દિવસ પછી એ બધા સ્પ્રિંકલરો બંધ થઈ ગયા હતા. એ બીજી વાત, આજે પણ અમદાવાદ શહેરમાં એટલા કેટલી બધો વોર્ડોમાં કેટલી બધી ચાલીઓ છે જ્યાં એક કલાક પણ પૂરતો પ્રેશરથી પાણી નથી આવતો ને આટલું બધું પાણી વેસ્ટ કરવાનું મને લાગે છે કે કોર્પોરેશનની કોઈ નીતિ નથી. અને હીટ એક્શન પ્લાન જે કોર્પોરેશનનો છે એમાં કોર્પોરેશન તદ્દન નિષ્ફળ જાય છે.
ઓકે શહેજાદજી, હવે લાગે છે કે આ સમગ્ર બાબતો છે તે અમે સામે લાવવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ આ તંત્રની જે વારંવાર અણઘડ વહીવટો અને વિવાદોમાં હવે તેમના સામે આવતા રહે છે, કારણ કે કંઈ પણ જાણી જોયા વગર, વિચાર્યા વગર જે આ નિયમો છે તે બહાર પાડવામાં આવે છે. પાણીનો વેડફાટ થાય છે, એક બાજુ લોકોને પીવાનું પાણી નથી મળતું અને આ પ્રકારે નિર્ણયો લેવામાં આવે છે. હવે આ લોકોની આંખ ઉઘડશે.
જ્યારે પણ કોઈ કોન્ટ્રાક્ટર આવે કોર્પોરેશનમાં અને અધિકારીઓ જોડે ટેબલ ઉપર બેસીને અને પૈસાની વાત અને કોઈ ટેન્ડર બનાવવાની વાત હોય તો અધિકારી કોઈ પોલિસી અને કોઈ નીતિ નથી જોતા અને કોઈ નીતિ નથી બનાવતા. એ લોકોને ફક્ત એક જ એ લોકોને મોટિવ હોય કે કોન્ટ્રાક્ટરોને કેવી રીતે પૈસા આપવાના અને એમાં કેવી રીતે કટ પાડવાનું. આના કારણે આવો આયોજનો કરવામાં આવે છે. અને હીટ એક્શન પ્લાન જે છે એ દરેક વર્ષે કોર્પોરેશનનો ફેલ જ જાય છે. હવે તમે ચાર રસ્તા ઉપર જોશો ત્યાં સ્પ્રિંકલર એ લોકો લગાડશે અને ત્યાં પાણીનો છંટકાવ કરવાની વાત કરશે, પણ મુદ્દો તો એ જ છે કે આજે પણ અમદાવાદમાં કેટલા એવા વિસ્તારો છે ત્યાં એક કલાક પણ પૂરતો પ્રેશરથી પાણી નથી આવતો. અને આજે AMTS ની વાત હોય કે બીજી ઘણી જગ્યાની વાત હોય, જ્યાં પણ હીટ એક્શન પ્લાનનું જે પણ આયોજન કરવામાં આવે છે પણ કોન્ટ્રાક્ટરોને ફાયદા પહોંચાડવાની વાત હોય છે અને બીજું અનસક્સેસફુલ અને ગલત નીતિઓના કારણે ફેલ થઈ જાય છે.
બિલકુલ જી, શહેજાદ ખાન, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
પાણીની વ્યવસ્થા તો હોવી જ જોઈએ. એમ કે AMTS આટલું મોટું કોર્પોરેશન છે તો એમને પાણીની તો સગવડ રાખવી જ જોઈએ ને.
પાણી જોવા નથી મળતું અને એનો ગ્લાસમાં નકરો કાટ વળી ગયો છે અને બેક્ટેરિયા નકરા જોવા મળે છે, લીલ અને ફૂગ જોવા મળે છે. કંઈ સુવિધા સારી નથી પાણીની, પાણી જોવા જ નથી મળતું અહીંયા. ના, પાણી નથી જોવા મળતું.